નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ દીના આઈ પટેલ પર. મિત્રો, આજે લગ્ન જોઈ રહ્યા છો એ અનોખા લગ્ન છે. અનોખા એટલે ખૂબ આનંદિત સાથેના લગ્ન. અહીં મામેરું આવી રહ્યું છે, દેખાય છે ને? મામેરાની પ્રથા અહીં અલગ એટલે દેખાય છે કે એક બાજુ કચ્છી કડવા પાટીદારો છે અને બીજી બાજુ છે વલસાડથી પટેલો. બંને પાટીદાર સમાજ, પણ બંને પટેલો અલગ અલગ પ્રાંતથી. બારે ગાઉએ જેમ બોલી બદલાય એમ આપણા રિવાજો બદલાય. અહીં મારા ભાઈના ઘરે મારી ભત્રીજીના છે લગ્ન, મારા કાકાના દીકરાના, એટલે કે કાકાઈ ભાઈના ઘરે. મારા ભાભી વાપી વલસાડથી છે અને જુઓ ત્યાંના આપણા પટેલ ભાઈઓના રિવાજો કેવા છે એને આપણે જોઈ શકશું. અને મામેરું આવ્યું છે. પહેલાં કહેતા ને રાજાશાહીમાં કે ગાડાની હેડિયું હાલ્યું આવે, આજ અહીં મામેરું માથે લઈને આવ્યા છે. કેટલું મામેરું! અને મુખ્ય વાત તો એ છે કે મારા ભાભી સામે ઊભા છે, નૈના ભાભી, એના સગા ભાઈ નથી, એના મામાના દીકરા, એના ભાઈના દીકરા, માસીના દીકરા કે કાકાના દીકરા જે મામેરું લઈને આવ્યા છે. આ મામાના દીકરાઓ ભાણેજીને આપી રહ્યા છે, ઘડી લઈને આવ્યા છે. જો મામી વધાવે છે અને મામા એમનું મામી ભાણેજીને પાછી વળતર આપશે એ આપણે જોવા જેવી છે. આખો વિડીયો જોજો, વિવિધતા વચ્ચે પણ ખૂબ સારું છે. અમારા ભાઈના લગ્ન થયા ને ત્યારે લોકો એમ કહેતા, જો અહીં ભાઈ મામો ભાણેજીને આપી રહ્યા છે કવર, કીધું હાથમાં આપી દો એટલે હાથમાં આપ્યું. રિવાજો બદલાય એટલે થોડોક એમને મુજારો થતો હતો. અને તે વલસાડથી આવ્યા, સવારે અમે અમારી બેનને ત્યાં મામેરું આપ્યું. એટલે આ મામેરું ભરી છે ત્યારે રાત્રિ છે એટલે થોડુંક ઓછું દેખાય છે, પડછાયો પડે છે. અહીં હવે અમારી ભાભીઓ ભાઈને વધાવવા માંડ્યા છે, ભાઈ અને ભાભીને મામેરાને. તો સામે મારી ભાભીઓ છે ત્રણ, મારા કાકાની વહુ, એ ત્રણેય ભાભીઓ પોતાના ભાઈને વધાવે છે. મુખ્ય નૈના ભાભી અને પછી એના બંને દેરાણી જેઠાણી, એક દેરાણી છે ને એક જેઠાણી. એક ચાંદલો કરાવે, એક કંકુ ચોળે, ચોખા ચોળે અને એક મીઠું મોં આપે. અહીં કેટલો સરસ રિવાજ કે નણંદ માની સાસરા પરિવારની આરતી ઉતારવા માટે દીવો પણ તૈયાર છે. એટલે કહું છું ને કે રિવાજ બદલાય, અંતે તો દીકરીને દેવાનું એટલું જ ઓલું હોય. ને ખૂબ મજા આવતી હતી અને આ સીન એટલું સારું લાગતું હતું. તમે છેલ્લે સુધી જોજો વિડીયો, ખરેખર મજા આવશે. એટલા એ વાસણ લાવ્યા છે, એટલા એ કપડાં લાવ્યા છે, સગા ભાઈ ન હોવા છતાંય, અને એટલા જે દાગીના લાવ્યા છે. આગળ તમને બતાવીશ દાગીના શું શું છે, એક એક આપણે બતાવતા જશું, એટલે વિડીયાને તમે પૂરો જોજો, સ્કીપ ના કરશો.
સરસ મજાનું મામેરું અહીં આવી ગયું છે અને અમારા ભાભી એક એક ભાઈ ભાભીને બોલાવીને પૂછીને બધાનું સન્માન કરી રહ્યા છે, ચાંદલો ચોડી રહ્યા છે. બીજા ભાભી પણ એની સાથે જોડાયા છે. રાત છે ને એટલે થોડુંક શોધવું પડે છે અને થોડુંક નવું લાગે, કારણ કે કચ્છના રિવાજો અલગ, ત્યાંના રિવાજો અલગ. એટલે એ લોકોને એમ થાય કે બેનને ત્યાંના રિવાજ કેવા હશે અને આપણને એમ થાય કે મામા પક્ષના રિવાજ કેવા હશે. પણ બંનેનો સુમેળ કર્યો છે કે થોડુંક એમનું તો થોડુંક આપણું. મામેરા મોઘા મૂલના આવ્યા છે. અહીં કચ્છથી આપણે જો મામેરું લઈને જઈએ તો એમ ગવાય, હું તો રસોડો પરવારી બારેની સરી, હું તા જોતી તી વીરાની વાટ, વીરા વેલા આવજો. તો અહીં વીરા આવી ગયા છે. મામેરું ભરવાની પણ તૈયારી થઈ રહી છે. કેટલું શોભી રહ્યું છે આ મામેરાનો સમય, ખરેખર મને ખૂબ આનંદ આપી રહ્યું હતું, ખૂબ આનંદ આપે એવું છે. અહીં આપણું પરિવાર, સગા સંબંધી બધા ગોઠવાઈ ગયા છે અને હવે અહીં ગોઠવાશે. અહીં છાબું ઉતારી રહ્યા છે. મારો ભર્યો રે માંડવડો ગાજે છે રે, મારો કિયો ભાઈ ભીને ઘોડે વરસે છે રે, મારી કઈ ભાભી વીજળી જવું કે છે રે. આવા કચ્છમાં ગીતો ગવાય, પણ અહીં જુઓ તમે છાબું ઉતર્યું, આખો માંડવો ભરાઈ જાય. હવે અહીંયા આપણે તો કવરમાં સમાઈ જાય છે. સારું પણ છે અને યાદગીરી પણ ક્યાંક ઓછી રહે છે. બંને વસ્તુ છે. કોઈ પણ પ્રસંગ હોય ને એની બંને બાજુ હોય, સિક્કાની બે બાજુ હોય કે આ વસ્તુ યાદગીરી પણ રહે અને બીજી વસ્તુ કવર હોય તો કામ પણ આવે, બે વસ્તુ છે. પણ અહીં રિવાજ ગમ્યા છે. અહીં મારા કાકાને કાકીને બોલાવવામાં આવે છે, દાદી દાદાને આવો. અને જુઓ કેટલું પ્રેમપૂર્વક આ પરિવાર સન્માન કરી રહ્યું છે. બા બાપુજીને ચાંદલો કર્યો, પગે લાગ્યા અને હવે દીકરીના સાસરા પરિવાર એટલે કે મામેરું લઈને જે મામા આવ્યા છે વલસાડથી, એ એમની નણંદના પરિવારનું ભાભીયું સન્માન કરી રહ્યું છે, ચાંદલા કરી રહ્યું છે.
બાકી તો હું વારે ઘડી કહું કે ક્યાંક એમને નવું લાગતું હતું કે હવે અમે શું કરીએ, અને અમને પણ એમ લાગતું હતું કે હવે આપણે શું કહેશું, પણ ખૂબ અનેરો પ્રસંગ. આ વિડીયો નાખવાનો મુખ્ય મતલબ પણ એ છે કે આપણે એકબીજાના પ્રસંગને જાણી શકીએ, એકબીજાના રિવાજને જાણી શકીએ. અહીં મામેરું ભરવાની તૈયારી થઈ, એક પછી એક જો મામા આવે છે. અહીં પૂરા દીકરીને અમારા રિવાજ મુજબ જ બધું આપ્યું, ત્યાં પણ કદાચ આપતા હશે. દીકરીને સાડી, નણંદ નણંદોઈને કપડાં, બૂટ, બૂટ તો ન હોય દીકરીની, પણ ચંપલ વરોલા સહિત. અને અહીં પણ મામા જો લઈ આવ્યા છે મામેરું. આ મારી ભત્રીજી છે, ભત્રીજો તમને દેખાતો હશે પણ. અને આ મામા બધાને લાડે કોડે પ્રેમપૂર્વક બધાની પેરમણી કરી રહ્યા છે. આ બીજી ભત્રીજી, ત્રણ ભત્રીજીઓ અને એક ભત્રીજો છે. આ ભાઈનો દીકરો કલ્યાણજીભાઈ, અમારા કાકાના દીકરો છે કલ્યાણજીભાઈ ખીમજીભાઈ સેંઘાણી, મારા કાકા આ ભાઈનું નામ છે. વારાફરતી દરેક ભાભીઓ આવતી જાય, એટલે કે મામીઓ અહીં સોનાની બુટ્ટી અપાય છે. ખૂબ સારા સારા નાના મોટા દાગીના આપ્યા છે. સગા ભાઈ સિવાયનું આપવું ને એટલું સરળ નથી હોતું, કેવું સરળ હોય છે. અહીં ભાણિયાનું એટલે કે મારા ભત્રીજાની પેરામણી થઈ. હવે દેરાણા જેઠાણાની પેરામણી કરી રહ્યા છે દરેક ભાઈઓ. આ મારા નાના ભાઈ છે મોહનભાઈ, એમનું શાસ્ત્ર પક્ષ ત્યાં છે, તો એમને પણ બધા લઈને આવ્યા હતા અને એક પછી એક પેરામણી થતી થઈ રહી છે. જો અહીં ચાંદીના સાંકડા, ચાંદી પણ કેટલી મોંઘી છે. આપણે તો શું છે કે અમારે તો એવું હોય કે દીકરીનો બાપ હોય એ જ આપે કે સગા ભાઈઓ એ આપે, પછી બીજું કોઈ ચાંદીનો કે કોઈ દાગીનો ના આપે. પણ અહીં ખૂબ ચાંદીના દાગીના થયા છે. આ ચાંદી સસ્તી નથી. અમારે તો કપડાં હોય ને કવરમાં સમાઈ જાય એવું હોય કાકા બાપાનું, પણ અહીં તો કાકા બાપાના દીકરા જ છે બધા. જુઓ, આ પણ એક ચાંદીની વસ્તુ છે. થોડીક નાઇટ હતી એટલે થોડુંક ઓછું દેખાતું હતું. કોઈ સાંકડા તો કોઈ કંદોરો તો કોઈ ચેન તો કોઈ કાનની બુટી. ખૂબ મામેરું સરસ રીતે ભર્યું એમને. એટલે મેં કીધું ડબ્બીથી બહાર કાઢો તો દેખાય તો છે ને, કેટલા સરસ મજાના સાંકડા પણ એટલા જાડા જાડા. આ છે મારી ભત્રીજી ખુશાલી, જેમના સાસરા પણ મારી નણંદના ઘરે છે. મારી ભાણેજા બહુ થાય, આમ ભત્રીજી થાય ને આ બાજુ ભાણેજા બહુ થાય, એ પણ ભુજમાં રહે છે.
બહુ ડાહી દીકરીઓ અને બહુ હોશિયાર દીકરીઓ છે. જો વારાફરતી કોઈ વ્યક્તિ એવી નથી કે કાંઈ દાગીનો ન લાવ્યા, જે જોઈએ એના હાથમાં કોઈ ચાંદીનો દાગીનો તો છે છે ને છે. ખૂબ લાડે કોડે દૂરથી આવી અને એને મામેરું કર્યું. અહીં ભાભીને આપી રહ્યા છે, એટલે મારા ભાભીને અને એમની નણંદ થતા હશે. અને બધાની પેરામણી, બધા કોઈ કવર કરી આવ્યું હશે, કોઈ કવર નથી કરી આવ્યું તો છૂટા રૂપિયા બધા આપતા હતા. કોઈ પચાસસો બધા બાળકો એમના દીકરા સંતાનોને બધાને આપતા હતા, એ અમે જોયું. અમારે ત્યાં તો એવું મામેરું હોય કે પોતાની નણંદને આપી નણંદોઈને આપે, જમણ આપી દઈએ એનું જમી નહીં તો. જો અહીં પણ ચાંદીના છડા છે અને એ પણ જાડા છે, સાવ દેખાવા પૂરતા પૂરતા પાતળા પાતળા હોય એવું નથી. આ માસીના દીકરા લાગતા હતા. હવે મને યાદ નથી રહ્યું ત્યારે, ઓળખાણ તો બધી મને આપી હતી, પણ હું બધાને ભૂલી ગઈ છું માસી મામી કેટલા છે એમ. આપણે અહીંયા હોય તો ગીત ગવાય એવું કે બેની થોડું દીધું ને જાજુ જાણજો, બેની કટકો દીધો ને સોપારી જાણજો, બેની પાંખડી દીધી ને ફૂલડા માનજો, બેની બી બેની ચેન દીધું ને હાર જાણજો. આ માસી ને માસા છે, અમારા લુડવા ગામની બાજુમાં મમાઈમોરા ગામના એ રહેવાસી છે. માસીને માસા પણ પ્રેઝન્ટ લઈ આવ્યા છે. અહીં ફઈની પણ પેરામણી થઈ રહી છે, પરિવારની પેરામણી થઈ રહી છે, આખા પરિવારની પેરામણી કરી. ખૂબ સારું કહેવાય ને, સગા ભાઈ તો બધા ના કરે, પણ આ તો દૂરથી આવીને કાકા મામા બાપાના દીકરા કરે. અને આ સામે દેરાણી જેઠાણીના પિયર અત્યારે પેરામણી કરી રહ્યા છે. જેઠાણીના પિયર આવ્યા છે, જે ભુજપર ગામના છે, ભુજપર જબલપુરના, બેમાંથી એક કયું છે મને પાકી ખબર નથી, પણ લગભગ ભુજપરના જ છે. હવે જો આટલા વાસણ બચ્યા છે, જેમના રહી ગયા છે એ આપવા આવશે, કારણ કે વચ્ચેથી ઓલું એક એક વાસણ લાવ્યા હતા. અને આ સામે બેન લઈ લઈ આવે છે, ત્રાંબાની હેલ છે. આ ત્રાંબુ વિચાર કરો કેટલું મોંઘું છે, પૂરી હેલ. અને બીજું મેં એ જોયું એમની સાથે કે સુકનવંતુ શ્રીફળ સાથે હોય છે. જો હેલની ઉપર શ્રીફળ છે ને, એટલે સુકન છે શ્રીફળ, એ રમત નથી. લગ્ન પ્રસંગ એક સારો પ્રસંગ છે, એના સુકનના શ્રીફળ હોય.
અહીં ઉતાવળ ઉતાવળમાં નીચે પડી. જો આ હેલ પર પણ શ્રીફળ છે, આ સ્ટીલની હેલ છે, પણ ખૂબ સારા વાસણ હતા અને ખૂબ સારા કપડાં હતા અને ખૂબ સારી રીતે એમણે આ ફરજ નિભાવી. પૂછી પૂછીને પણ તમારામાં શું રિવાજ હોય, અમારો આ રિવાજ છે કરીને ખૂબ સારી રીતે નિભાવ્યું. એમણે મામેરું ભરી લીધું એટલે સામે આદર સત્કાર આપણામાં છાબું ઉતરાવે ત્યારે જ કરે. અહીં પાછળથી રાત્રિ હતી અને જે રીતે ગોઠવાય એ રીતે અહીં ભાઈએ પણ તેમના દરેક શાળાને આ રીતે શાલ ઓઢાડી, કવર આપી અને સન્માનિત કર્યો. ભાભી કવર આપતા જાય, ભાઈ શાલ ઓઢાડતા જાય. તમે આમાંથી કેટલા જુઓ છો અને કેટલા ઓળખો છો? જે ઓળખતા હોય કમેન્ટ કરીને કહેજો. અમારો વિડીયો કાયમ જોતા હોય એ પણ કહેજો. આ મારા કાકાના દીકરા ભાઈ છે કલ્યાણજીભાઈ, જેમની દીકરીના લગ્ન છે. વિડીયો સારો લાગે તો લાઈક પણ કરજો અને શેર પણ કરજો હો, અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો વિડીયો કેવો લાગ્યો મારો. અને પહેલેથી કાયમથી જોતા હો તો પણ કહેવાનું છે. અહીં દરેક શાળાને ભાઈ શાલ ઓઢાડી સન્માનિત કરી રહ્યા છે, એમને આભાર વ્યક્ત કરી રહ્યા છે, આદર કરી રહ્યા છે. ઘણી વખત લોકો કોઈ કાર્યની મજાક કરે, પણ હું એમ કહું છું કે એની અંદર જાજો, એના તાત્પર્યને સાંભળજો અને એના ભાવને જોજો. અહીં લાગણી બહુ મોટી ચીજ છે. છેટ એટલે દૂરથી અહીં મામેરું લઈને આવું અને એક બધા જ લોકો સાથે હળી મળી અને એની પહેરાવણી કરવી એ પણ એક મોટી વાત છે. જો આ ત્રણ ભાઈ બહેન અને આ ચોથી ભત્રીજી, અમારી ભત્રીજો જ લાગે તમને એવું. અને આ અમે બધા પરિવારજનો અહીં બેઠા છીએ. અમારી ભાભીઓ, બહેનો, ભત્રીજીઓ બધા મામેરાની પ્રથાને નિહાળી રહ્યા છીએ, જોઈ રહ્યા છીએ. આ બાજુ આખું પરિવાર અમારું બેઠું છે, પણ નાઇટ છે એટલે થોડુંક જોવામાં થોડીક મુસીબત થાય. અહીં મારા ત્રણ કાકા, એમાં બે કાકી તો સ્વર્ગવાસી થઈ ગયા છે, એક જ કાકી છે. આમ મારા કાકા તો દસ છે, સગા કાકા છે નહીં, મારા પિતાજીના અગિયાર ભાઈ. પણ આ વાત કરતાં કરતાં વિડીયોનું કરું છું એન્ડિંગ. આશા રાખું છું કે આજનો વિડીયો આપને ગમ્યો હશે. વિડીયો જો ગમ્યો હોય તો ફરીથી કહું છું, લાઈક કરીને શેર કરજો. આવજો મિત્રો, ધન્યવાદ. જય ઉમિયામાં.